અરબી સમુદ્રમાં સિસ્ટમ, વોટ્સઅપ ગ્રુપના મિત્રો કહે છે અરબી સમુદ્રમાં સિસ્ટમ બને, સૌરાષ્ટ્રમાં આવે. મિત્રો, અરબી સમુદ્રની સિસ્ટમ બને કે ના બને અત્યારે એ કાંઈ જોવાનું નથી આપણે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે, મહારાષ્ટ્રમાં અને કર્ણાટકમાં લાભ આપશે, આપણે સૌરાષ્ટ્રમાં લાભ નહીં આપે. એટલે અરબી સમુદ્રની સિસ્ટમ પર ભરોસો ના કરો. આગળની વાત નવા વિડીયોમાં આવે છે. જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબતે તેજ પર. ખેડૂત ભાઈઓ, આપણે અગાઉ પણ કહ્યું હતું, અત્યારે પણ એ જ પોઝિશનમાં આપણે છીએ કે જે આપણે આ વરસાદની આગાહી એટલે માહિતી આપી છે મોડલના અભ્યાસ દ્વારા, તેમાં ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ થયો છે. સૌરાષ્ટ્રમાં ગઈ રાતે અમુક અમુક વિસ્તારમાં ઝાપટા ચાલુ થયા છે. સવારે પણ હળવા ઝાપટા અમુક અમુક વિસ્તારમાં ચાલુ થયા છે. પોરબંદર બાજુ સવારમાં ઝાપટા ચાલુ થયા, રાતે વંથલી બાજુ ઝાપટા હતા, માણાવદર બાજુ હતા, એવા વોટ્સઅપ ગ્રુપમાં વાત થઈ છે. અને આવનારા દિવસોમાં એટલે કે આજે અઠ્યાવીસ જુલાઈ, આજે પણ સૌરાષ્ટ્રમાં ઘણા વિસ્તારોમાં દિવસ દરમિયાન હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારમાં થોડોક પાણ જોખથી થોડોક વધારે પણ સારો એવો વરસાદ થઈ જાય. ત્યારબાદ આપણે અગાઉ પણ એ જ કહ્યું હતું કે બે ત્રણ તારીખ પછી ઓગસ્ટની જરૂર પડે તો પીએચ ચાલુ કરી દેવાનું. બે ત્રણ તારીખ પછી, બીજી અને ત્રીજી તારીખ પછી જરૂર પડે તો પીએચ ચાલુ કરી દેવાનું. જોકે અત્યારે પણ જરૂર છે ઘણા વિસ્તારોમાં એમ વાત થાય છે વોટ્સઅપ ગ્રુપમાં, પણ બે ત્રણ દિવસ જાળવવામાં ફાયદો છે, કારણ કે પિયત જરૂર હોય તો જ આપવું પડે. થોડુંક ઘણી મગફળી કદાચ લંઘાતી હોય તો જરૂર નથી, બે ત્રણ દિવસ રાહ જોઈને પછી ચાલુ કરીએ તો સારું. ઓલું શું છે કે પિયત આપ્યા પછી થોડો ઘણો વરસાદ આવે તો વળી મગફળી પીળી પડી જાય અને મગફળી થોડીક લંઘાશે તો રોગ જીવાત પણ ઓછી આવશે અને વલ પણ ઓછો થશે. એટલે થોડોક લાંઘો પડે તો એ પણ સારું છે મગફળીમાં, આપણા ગેલટા કહેતા જ. અને અત્યારે શું છે કે વાડીએ વાડીએ લાઇટ કનેક્શન આવી ગયા એટલે સીધી સ્વીચ દબાવે એટલે પાણી ચાલુ. હમણાં ડીઝલ એન્જિનથી જો પાવાનું હોય તો તો એમ કે ના ના હજી તો લાંઘો આટલો નથી, સવારમાં લંઘાતી હોય મગફળી તો જ પવાય, નકર ના પવાય. એટલે એવી માન્યતાથી આપણે હતું બધું પહેલાં. અત્યારે પણ આપણે શું છે કે લાઇટ કનેક્શન છે એટલે ચાલુ કરી દે છે. પણ મેન વાત એ છે વરસાદની કે જે આ સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત તરફ અને રાજસ્થાન તરફ જ ગઈ છે. આપણે અગાઉ પણ કહ્યું હતું કે આ સિસ્ટમ એ બાજુ જશે અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થશે. હજી આગાહી સમય પૂરો નથી થયો ખેડૂત ભાઈ. હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં થશે જ. આપણે આની પહેલાં પણ કીધું હતું કે સાર્વત્રિક વરસાદ જેવું સમજવું, સાર્વત્રિક નથી, સાર્વત્રિક જેવું સમજવું. અને મોડલોમાં શું હોય છે કે ગમે તે મોડલો હોય છે એમાં કલર બતાવતા હોય છે. તો છેલ્લા બે દિવસથી આખું સૌરાષ્ટ્ર ઢક છે વાદળથી, તો એનો પણ કલર બતાવતા હોય છે. આપણે અહીંયા જોવા તો નથી ગયા કે વાદળમાં પાણી ભર્યું છે કે ખાલી ખોખા છે. આપણે ગ્રુપમાં કહેતા હોય આ તો ખાલી ખોખું આવેલું જાય છે, એવું પણ બનતું હોય છે. પણ જનરલી રેડા ઝાપટા જેવું તો આપણે દેખાય છે અલગ અલગ મોડલના અભ્યાસ દ્વારા. જોઈએ હવે આ બે ત્રણ દિવસ શું થાય છે. પછી ત્યાર પછી હવે નવા રાઉન્ડની વાત કરીએ. કદાચ આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ, આ તો નોર્મલ જ રાઉન્ડ છે, આમ વધારે પડ્યો છે ઉત્તર ગુજરાતના બાજુ, વાત અલગ છે. સુરતમાં ચાલુ છે, એમ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગઈકાલે ચાલુ હતો ઘણા વિસ્તારોમાં, એટલે છૂટાછવાયા વિસ્તારોમાં. હવે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી એક બ્રેક આવશે. બ્રેક આવ્યા પછી વીસ બાવીસ તારીખની આસપાસથી ફરી એક રાઉન્ડ ચાલુ થશે. હવે એ રાઉન્ડની સિસ્ટમ જે બનવાની છે એ સિસ્ટમ કઈ બાજુ જાય? જોકે આજ સુધી તો બધી સિસ્ટમ જે ચોમાસામાં બની છે વાવણીથી લઈને આજ સુધીમાં એ ઉત્તર ગુજરાત અને એ બાજુ જ ગઈ છે, રાજસ્થાન તરફ. હવે જો નવી સિસ્ટમ, એક મોટો બ્રેક આવે છે, મોટો બ્રેક આવ્યા પછી અંદાજ એવો છે મારો કે ચોમાસાની પેનલ ફરી ચેન્જ થશે. આજે પેનલ બંધાઈ ગઈ છે આ વર્ષમાં કે જે સિસ્ટમ બની છે ઉત્તર ગુજરાત તરફ જ ગઈ છે વધારે. સૌરાષ્ટ્ર ગુજરાત આપણે આજે છે આ બાજુ નથી આવી, સૌરાષ્ટ્ર બાજુ ઉત્તર ગુજરાત બાજુ જ ગઈ છે. હવે મારો અંદાજ એવો છે કે જે આ ગેપ આવશે, વાયરું આવશે પંદર વીસ પચીસ દિવસની, હવે વીસ દિવસની આસપાસ, પછી જે ચેન્જ થશે, પછી જે વરસાદની સિસ્ટમો બનશે, એ અંદાજ એવો છે કે સૌરાષ્ટ્ર ઉપર લેન્ડ ફ્લો કરી શકે. ચાલો હવે જોઈએ આગળના દિવસોમાં શું છે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.